જય દ્વારકાધીશ મિત્રો, શું તમે પરંપરાગત જ્વેલરી સાથે શાહી લુક ધરાવતી લહેંગા ચોલી શોધી રહ્યા છો? તો આ વિડીયો તમારા માટે છે. આ કલરફુલ લહેંગા ચોલી ખાસ નકશીદાર ડિઝાઇન અને સમકાલીન ફિનિશિંગ સાથે પરફેક્ટ છે, જે કોઈ પણ પ્રસંગ માટે તમને શોખીન બનાવે છે. તો આજના વિડીયોમાં આ લહેંગા ચોલીની એ ટુ ઝેડ માહિતી આપીશ. શું કિંમત છે, શું લંબાઈ છે, તમે કઈ રીતે તમારા ઘર સુધી મંગાવી શકો, એ પણ કેશ ઓન ડિલિવરી અને ફ્રી હોમ ડિલિવરી સાથે. તો વિડીયોને છેલ્લે સુધી જોવા વિનંતી. તો સ્વાગત છે અમારી ઓનલાઈન ખરીદી બજાર યુટ્યુબ ચેનલમાં. આ ચેનલમાં અમે ઓનલાઈન વસ્તુ પર ચાલતી ઓફર અને ડિસ્કાઉન્ટના વિડીયોઝ લઈને આવતા હોઈએ છીએ, જેથી તમને સસ્તા ભાવે સારી ક્વોલિટીની વસ્તુ મળી શકે. તો સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. તો વિડીયોને જોતા રહેજો. આ લહેંગા ચોળીની એ ટુ ઝેડ માહિતી આપીશ, તો જોતા રહો. તો આ રહ્યા કલરફુલ લહેંગા ચોળી. આ બંને અલગ અલગ કલરમાં અને અલગ અલગ ડિઝાઇનમાં આવશે. આ લહેંગામાં બનારસી તેમજ કોમ્બિનેશન ફેબ્રિકનો ઉપયોગ કરાયો છે, જે લાંબા સમય સુધી ટકી રહે છે અને રિયલ લુક આપે છે. ચોળી માટે નરમ રૂ જેવી સામગ્રીનો ઉપયોગ કરાયો છે, જે પહેરવા માટે આરામદાયક છે. ડિઝાઇન જોઈએ તો બોર્ડર વર્ક શાનદાર કરેલ છે, જે આઉટફિટિંગમાં રોયલ ટચ ઉમેરે છે. લહેંગા સાથે કલર અને ડિઝાઇન મેચિંગ દુપટ્ટો પણ આવશે, જેમાં નાની નાની બુટીઓ અને સિલ્ક બોર્ડર છે. ચોળી સાથે બ્લાઉઝ પીસ આવશે. બંને કલરમાં લહેંગા ચોળી સુંદર લાગે છે. દુપટ્ટાની લંબાઈ બે પોઈન્ટ પચીસ મીટર છે. લહેંગાની લંબાઈ તેતાળીસ ઇંચ, લહેંગાની વેસ્ટની જે છે લંબાઈ ચુમ્માળીસ ઇંચ છે. તો આ સાઇઝ ફિક્સ રહેશે. તમારી અનુકૂળ સાઇઝ હોય ત્યારે જ મંગાવજો. ઓનલાઈન ખરીદવાવાળા લોકોએ સારા સારા રિવ્યૂ આપ્યા છે. પ્રભાએ લખ્યું છે કે સુપર લહેંગા. કાજોલે લખ્યું છે કે મસ્ત હૈ. તો તમે ચિંતામુક્ત રીતે મંગાવી શકો છો. આની કિંમત સાતસો ને પચાસ રૂપિયા છે. તો જલ્દી ઓર્ડર કરો. ઓર્ડર કરવા માટે આપેલ નંબર પર તમારું નામ, મોબાઈલ નંબર, સરનામું, જેમાં ગામ, તાલુકો, જિલ્લો અને પિનકોડ નંબર આપવાનો રહેશે, એટલે તમને સાત દિવસમાં તમારા ઘર સુધી પહોંચી જાય. અને જો ખામી નીકળે તો ત્રણ દિવસમાં રિટર્ન પણ કરી શકો છો. તેની માટે કોઈ ચાર્જ લાગશે નહીં. સરળ, સુરક્ષિત અને શ્રેષ્ઠ ક્વોલિટી સાથે ઓનલાઈન ખરીદી કરો ગુજરાતી બજાર સાથે. તો આ ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. તો જય દ્વારકાધીશ.